જય સ્વામિનારાયણ. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જોરદાર હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. એની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકશે. આ સારામાં સારી હથેળી છે. સાથે આ હૃદય રેખા છે, અહીંયાથી નીકળી અને છેક ગુરુ શનિની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે અને લોકોની મદદ કરવાવાળા છે, પણ કોઈ પણ અપેક્ષા વગર. આનામાં ગુરુના ગુણો એટલે ધર્મમાં નંબર 1, શનિના ગુણ સામ દામ દંડ ભેદ. એના માટે કોઈ પણ ટીકડમ અજમાવે રૂપિયા કમાવા માટે. રોજ સવારે વહેલા ઉઠી. બીજું, આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. બીજું, આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે અને આ વ્યક્તિ પરોપકારના કાર્ય કરવામાં કોઈ દી પાછો નહીં પડે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે અહીંયાથી આ માઇન્ડ રેખા નીકળી રહી છે અને અહીંયા આવી રહી છે. આ માઇન્ડ રેખા સેજ ટૂંકી છે, જે જીવનના 20 વર્ષની ઉંમરથી થઈ રહી છે. એટલે 20 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે. બીજું, આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળી છે અને આ વ્યક્તિ કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળી છે. આ વ્યક્તિ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ જીવન રેખા છે, જે અહીંયાથી નીકળી અને છેક અહીંયા સુધી જઈ રહી છે કેતુ તરફ. એટલે આ વ્યક્તિ પરોપકારી છે. આ જીવન રેખાની અંદર મોક્ષની રેખા છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ કામ કરશે, સારામાં સારું ચાલશે. બીજું, આ વ્યક્તિને વર્તમાનમાં રહીને જેટલું કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું આવશે, બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ કેતુ પર્વત આગળ માછલીનું નિશાન બહારની સાઈડ થઈ રહ્યું છે અને આમ જીવન રેખા ટચ થઈને આમ નીકળી રહી છે. એટલે આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે અને શરીરી સુખ સારામાં સારું રહેશે. અને જ્યારે કેતુ પર્વત ઉપર માછલી હોય ને, એટલે આ વ્યક્તિને ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 થશે. સાથે આની દ્રષ્ટિ સૂર્ય ઉપર પડી રહી છે, એટલે આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે સારામાં સારી. અને આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે, કેમ કે અહીંયા આગળ આ રાઉન્ડ થઈ ગયું છે, એટલે પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલશે. બીજું, આ જીવનરેખામાં 1, 2 ને 3 આ પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારી એને ટકાવી રાખશે જીવનમાં. 10 વર્ષની ઉંમરમાં, 20 વર્ષની ઉંમરમાં અને 22 વર્ષની ઉંમરમાં સારામાં સારો પ્રોગ્રેસ. સાથે અહીંયા આગળ નહીં જેટલો ગેપ જેવું થઈ રહ્યું છે, એટલે 18થી 22ની વચ્ચે એક પોઝિટિવ બદલાવ આવશે. ઘર બદલશે, દુકાન બદલશે, શહેર બદલશે, કંઈ પણ એક પોઝિટિવ બદલાવ આવશે. બીજું, આ મંગળ રેખા છે.
આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લે વેચ, આ બધામાં ફાયદો થશે અને આ દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો સપોર્ટ મળશે. અને આ વ્યક્તિ ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઘરની બહાર નીકળ્યો ને તો 10 સેકન્ડ પહેલાં જ ખબર પડે કોઈ ગાડી અત્યારે નથી અને એક રક્ષાનું કામ કરશે સારામાં સારું. સાથે અહીંયાથી ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે અને એક પણ રાહુ રેખાનો માન નથી. એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. બીજું 32 વર્ષે, 36 વર્ષે, 42 વર્ષે અને 48 વર્ષે ભાગ્ય ઉદય થશે. આ સારામાં સારી ધન રેખા છે. સાથે આ ગુરુ પર્વત છે. ગુરુ પર્વત સારામાં સારા, ગુરુ પર્વત ઉપર એક ઠેર થઈ રહ્યો છે. આ એક સારામાં સારી નિશાની છે. આ રીતની નાળીદાર રેખાઓ થઈ રહી છે. આ ગુરુ પર્વતનો પાવર વધારી નાખે, પણ ગુરુ પર્વત સેજ મધ્યમ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તેનો ફાયદો થશે. પણ ગુરુ પર્વતની સાઇઝ સારી છે એટલે આ વ્યક્તિ છે ને ખાવાનો શોખીન હશે અને આ ખાવાનું લિજ્જતદાર બનાવવાવાળો હશે, જોરદાર. સાથે આ શનિનો પર્વત છે. આ શનિનો પર્વત નથી બહુ બોલેલો, નથી બહુ બેઠેલો. આ સારામાં સારો શનિ પર્વત છે. આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ સૂર્ય રેખા છે. આ એકાગ્રતાની કમી કોઈ દી નહીં થાય અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે અને આ હિંમતી સ્વભાવ જોરદાર હશે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ વિદ્યા રેખા છે અને પાછી જનરલ નોલેજ વધારે હશે. જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ લોકો આને પૂછવા આવશે, એમ એમ આ વ્યક્તિ વાત કરશે. નાના લોકો પૂછવા માટે બહુ જ આવશે, કેમ કે આ ભાઈ સંપૂર્ણ વસ્તુનું જ્ઞાન હશે સારામાં સારું. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત પર એક પણ રેખા નથી. આ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની રિસ્ક લેશે. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ છે અને જૂઠ જરીએ નહીં ગમે. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદર સારી ગુજરાત, માનસિક ગુજરાત સારામાં સારી છે. યોગાન પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. બહારનો મંગળ ફૂલેલો છે એટલે સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય કે મારું કામ કરશે કે નહીં કરે, અને એની પાસેથી કેવી રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે જોરદાર. અને પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત સારામાં સારા. શુક્ર પર્વત ઉપર જો આ બે લક્ઝરી રેખા છે, આ સારામાં સારી નિશાની છે. અને આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લઈને જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમનો. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. પણ આ વ્યક્તિ એસી હોય તોય ચાલે, નો એસી હોય તોય ચાલે, કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. આ સારામાં સારો શુક્ર પર્વત છે. સાથે આ શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ રેખા છે. આ લોંગ ટેની છે. આ શેર બજારમાં લોંગમાં ઇન્વેસ્ટ કરે ને 6 મહિના, 12 મહિના, તો આમને વાંધો નહીં આવે અને આ રૂપિયા હારામાં હારા કમાશે. આ સારામાં સારી શુક્ર પર્વત છે. સાથે આ ચંદ્ર પર્વત છે. એમાં આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસનો, ટ્રાવેલિંગનો, આ બધાનો મોકા મળશે. અને સાથે આ સંગીત પસંદ હશે. અને આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ આપો ને એને બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ જબરજસ્ત માસ્ટર હોય.
અને બીજું, 1000ની પ્રોડક્ટ હોય ને એ 800-900માં કેમ ખરીદવી હોય? ને એમાં આ વ્યક્તિ માસ્ટર હોય, કોઈ પણ વસ્તુની બાર્ગેનિંગ કરી શકે. નાના ઘરના ફર્નિચર જોવા લાયક હોય, વેલ્યુ ફોર મની. આ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 2 લાખની કેમ વેલ્યુ કહેવાય? એવું ફર્નિચર બનાવવાવાળા છે. ના, ચંદ્ર પર્વત સારામાં સારો છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ છે, જૂઠ જરી નહીં ખબર. ના, કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરે એ પદસ કરો. ના, આને કોઈ ડાયજેશન એટલે પેટની ખરાબી નહીં થાય. ચંદ્ર એ પેટનો માલિક છે અને પાણી એનું છે અને એના કારણે શરીર સુખ સારામાં સારું રહેશે, જોરદાર. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, અંદરૂની મંગળ, બહારનો મંગળ, ચંદ્ર, શુક્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય. સાથે એક વસ્તુ રહી ગઈ, આ બુધ રેખા છે જે અહીંયા સુધી છે, એમાં બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. મોટી ઉંમરે આની પાસે જબરજસ્ત રૂપિયા ભેગા થશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.